મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્ષ બે હજાર ચોવીસનું રાજ્યનું બેસ્ટ પોલીસ સ્ટેશન તરીકે પોરબંદર કમલાબાગ પોલીસ સ્ટેશનની પસંદગી કરી છે. મુખ્યમંત્રીના હસ્તે પોરબંદર કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ કામનિયાનું વિશેષ એવોર્ડથી સન્માન કરાયું, કારણ કે માત્ર ત્રણ મહિનામાં મોડેલ પોલીસ સ્ટેશન બનાવ્યું છે. ઓગણીસો છ્યાસીથી જે જૂના રેકોર્ડના પોટલા બાંધેલા હતા તેના કલર બોક્સ વાઇસ સુવ્યવસ્થિત ગોઠવણ કરી હતી. નવા રંગરૂપમાં કોન્ફરન્સ હોલ, પોલીસ સ્ટેશનની દિવાલો પર મહિલા જાગૃતિ પેઇન્ટિંગ બનાવી સહિતની કામગીરી કરી હતી. સંપૂર્ણ પોલીસ સ્ટેશનને પેપરલેસ તરફ આગળ વધાર્યું છે. પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા, ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને રેન્જ આઈજી નિલેશ જાજડિયા કમલાબાગ પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ કામગીરીને વખાણીને વિશેષ ગ્રાન્ટ આપવાની ખાતરી આપી.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ એટલે પોરબંદર. મહાત્મા ગાંધીજીના જે સ્વચ્છતાના સિદ્ધાંત છે, આ સિદ્ધાંતને આત્મસાત કરી પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશનના જે એક પીઆઈ છે, આ પીઆઈ ત્રણ મહિનામાં જે પોલીસ સ્ટેશનની કાયાપલટ કરી છે. ત્રણ મહિનાની અંદર કાયાપલટ કરતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે તેઓને એક એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. આપણી સાથે કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ કાનમિયા સાહેબ પણ જોડાઈ ગયા છે. તેમની સાથે જ સીધા વાત કરશું કે આ કમલાબાગ પોલીસ સ્ટેશને કેવી રીતે ત્રણ મહિનામાં કાયાપલટ કરી પેપરલેસ તરફ આગળ વધ્યા છે, મોડલ પોલીસ સ્ટેશન તરફ આગળ વધી રહ્યા છે. સાહેબજી, ત્રણ મહિનાની અંદર કમલાબાગ પોલીસ સ્ટેશનની અંદર શું શું ફેરફાર આવ્યા છે?
કમલાબાગ પોલીસ સ્ટેશનની અંદર ત્રણ મહિનાની અંદર તમે જુઓ તો પહેલાં શરૂઆતની અંદર અમે પેન્ડિંગ ગુના હતા જે સાતસો આઠસો જેવા હતા, એ બધા તથા પેન્ડિંગ અરજીઓ એનો નિકાલ કરવામાં આવ્યો. એની સાથે સાથે ત્યારબાદ જે અરજદારો કે અહીંયા આવનારા કોઈ વિઝિટરો પોલીસ સ્ટેશને આવે તો ભયમુક્તપણે આવે, પોલીસ સ્ટેશનની એક સારી છાપ લઈને જાય. પોલીસ સ્ટેશનમાં એને જે કોઈ હેતુ માટે આવે છે તો એને પોલીસની એક સૌહાર્દપૂર્ણ વાતાવરણ મળી રહે એવા પ્રયાસો પણ અમે કરવામાં આવ્યા. સાથે સાથે તમે જુઓ છો કે કમલાબાગ પોલીસ સ્ટેશનની અંદર તમામ જગ્યાએ કોઈ જગ્યાએ કચરો તમને નહીં જોવા મળે. જ્યાં જૂના ભંગાર અને વાહનો હતા એ તમામને સરકારી ધારાધોરણો મુજબ એના માલિકોને નોટિસો આપી અને છોડાવી જવા હિમાયત કરવામાં આવી.
સાહેબ આવ્યા, પોલીસ અધિકારીઓ આવ્યા અને સાંસદ આવ્યા, આ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી ત્યારે તેઓએ શું કીધું તમને?
પોલીસ સ્ટેશનમાં જ્યારે બીજી ઓક્ટોબરના રોજ માન્ય મુખ્યમંત્રી સાહેબ દ્વારા એવોર્ડ કમલાબાગ પોલીસ સ્ટેશનને બેસ્ટ પોલીસ સ્ટેશનનો એવોર્ડ આપવામાં આવ્યો, સાથે માન્ય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ દ્વારા આ પોલીસ સ્ટેશનનું વિઝિટ પણ કરવામાં આવી. વિઝિટ દરમિયાન એમણે આખી તમામ ઓફિસોમાં વિઝિટ કરી અને વિઝિટ કર્યા પછી તેમના શબ્દો એવા હતા કે ભાઈ, મારા વિસ્તારમાં એક સરસ મજાનું આવું પોલીસ સ્ટેશન ખૂબ જ ટૂંકા ગાળા દરમિયાન આટલી સરસ વ્યવસ્થા અને બિલકુલ સુંદરતાથી અને આટલી અરજદારોની કેર સાથેનું બને છે, બહુ સારી વાત છે. એટલે એમણે પણ ખૂબ રાજીપો વ્યક્ત કર્યો અને જ્યાં પોત એમની જરૂર હશે ત્યાં હર હંમેશા હું ઊભો છું, હજી વધારે સારું કામ કરો એવા એમના અમને પ્રોત્સાહિત રૂપે પ્રોત્સાહન આપી.
આ ત્રણેયના વિઝન સાથે કમલાબાગ પોલીસ સ્ટેશન સ્વચ્છતા સાથે આગળ વધી રહ્યું છે અને ભવિષ્યમાં ડિજિટલ, વધુ ડિજિટલ બને, વધુ અદ્યતન બને તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.